રતન. નમસ્કાર મિત્રો, કરણી ડેરી ફાર્મમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વિડીયોમાં આજે દેખાડીશ આપણા ફાર્મની ભેંસ રતન. તો મિત્રો, જોઈ શકો છો રતન, એમનું વિયાણ થઈ ચૂક્યું છે. તો મિત્રો, પહેલાં તમને એમની સુંદરતા દેખાડી દઉં. તો મિત્રો, સિંગ જોઈ શકો છો એમના, એકદમ કુંડા સિંગ, કમ્પ્લીટ રાઉન્ડ છે. ને સિંગ વચ્ચેનો ગેપ જુઓ મિત્રો, આંગળી જાય એટલો છે, એટલે કુંડા સિંગ છે. તો મિત્રો, સુંદરતા તમે જોઈ શકો છો રતન. પાછળથી જુઓ મિત્રો, કમ્પ્લીટ રાઉન્ડ થઈ ચૂક્યું છે. સુંદરતામાં મિત્રો કોઈ જ ખામી નથી, જોઈ શકો છો તમે. મિત્રો, આ ભેંસ પણ આપણી જૂની ભેંસોમાં આવેલી છે. મિત્રો, ચાલો હવે તમને બાવલું પણ દેખાડી દઉં. ગોડી પણ મિત્રો તમે જુઓ, એકદમ ટૂંકી ગોડી છે. આગળના પગ એટલે કે એકદમ ટૂંકા, એ પણ બંને નસલની ખાસિયત પ્રમાણે કમ્પ્લીટ જ. બાકી મિત્રો, બાવલું તમે જોઈ શકો છો. તો મિત્રો, બાવલું જુઓ તમે, આંચલો વચ્ચેનો ગેપ પણ જોઈ શકો છો મિત્રો તમે. લગભગ મિત્રો આગળનો જે આંચલો છે એ આંચલો વચ્ચેનો ગેપ એક ફૂટ છે કમ્પ્લીટ, એ પણ તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. તો મિત્રો, બાવલું પણ તમે જુઓ, ખૂબ સારું બાવલું છે. ને પહેલાં મિત્રો પણ મિત્રો સારામાં સારું દૂધ હતું. ને અસલ મિત્રો આપણને આશા છે કે અઢારથી ઓગણીસ લીટર દૂધ આરામથી રતન ભેંસ આપણી આપશે આપણને. મિત્રો, એમની નસલ એટલે એની પર પૂરી ખાતરી જ છે. તો મિત્રો, પાછળ પણ બાવલું તમે જોઈ શકો છો, સારું જ સારું બાવલું છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણી ચેનલ ઉપર જોડાયા રહેજો, આવા નવા વીડિયો આપણી ચેનલ ઉપર આયા જ કરશે.